સંગીતાબેન વાજા, કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. મારો દીકરો રીધમ કોડીનાર કુમાર શાળામાં ધોરણ 3માં અભ્યાસ કરે છે. મારા દીકરાને બહુ વિકલાંગતા 87% છે. મારા દીકરાને પહેલા ધોરણમાં દાખલ કર્યો એ પહેલાં સર્વેમાં આવેલ અનિલભાઈ મકવાણા સાહેબ, કે જેઓ કુમાર શાળામાં દિવ્યાંગ બાળકોના શિક્ષક છે, તેમણે વિકલાંગતાનું સર્ટિફિકેટ કઢાવવા માર્ગદર્શન આપી કઢાવડાવ્યું. ત્યારબાદ તેનો દિવ્યાંગ બસ પાસ તેમજ તેમના દ્વારા અમને મળેલ છે. રીધમને ખેંચ આવતી હોવાથી અમે એને રાજકોટ દવાખાને લઈ જઈએ છીએ. દિવ્યાંગ બસ પાસના લીધે હું પણ તેની સાથે મફત મુસાફરી કરું છું. રાજકોટ દવાખાનાનો ખર્ચ પણ તેમના દ્વારા કઢાવેલ નિરામય હેલ્થ કાર્ડ અંતર્ગત મને પરત મળે છે. ત્યારબાદ રેલવે પાસ પણ અમને કઢાવી આપેલ છે, જેનાથી અમને રેલવેમાં મફત મુસાફરી કરવા મળશે. દિવ્યાંગ પેન્શન 1000 રૂપિયા મળે તેવું ફોર્મ ભરાવી લાભ અપાવ્યો. અમારા ઘરમાં કોઈ સરકારી નોકરી કરતું નથી, એટલે આ પેન્શનથી ખૂબ જ મદદ થાય છે. રિસોર્સ રૂમ અને ફિઝિયોથેરાપિસ્ટનો લાભ પણ મળે છે. વિકલાંગ શિષ્યવૃત્તિ તેમજ ટ્રાન્સપોર્ટ એલાઉન્સ 3000 રૂપિયા દર વર્ષે મળે છે. ઘર મુલાકાત દરમિયાન અનિલભાઈ મકવાણા સાહેબને અમારા ઘરે રહેતા માસીની વિકલાંગતા ધ્યાને આવી. તેમની ઉંમર 54 વર્ષની છે, છતાં સર્ટીનું મહત્ત્વ સમજાવી તેમનું સર્ટી, દિવ્યાંગ બસ પાસ પણ આપ્યો. અમને ઘણા બધા લાભ તેમજ તેમના માધ્યમથી મળ્યા છે. આ સીપી ચેર પણ સાધન સહાય કેમ્પમાંથી અમને મળે છે. આ વિડીયોના માધ્યમથી હું સમગ્ર શિક્ષા ગીર સોમનાથ, બીઆરસી ભવન કોડીનાર, જિલ્લા સમાજ સુરક્ષા વિભાગ, કોડીનાર કુમાર શાળા અને ખાસ દિવ્યાંગ બાળકોના શિક્ષક અનિલભાઈ મકવાણા સાહેબનો આભાર માનું છું.